ગુજરાતની જીવાદોરી સમાન ગણાતી પાવન સલીલા મા નર્મદાને નામશેષ થઈ જવા પાછળ સરકાર જે ઉદ્યોગપતિઓના ખોળામાં બેસી ગઈ છે તેના કારણે નર્મદાની દયનીય સ્થિતિના કારણે ખેડૂતો, માછીમારો, હોડીઘાટના લોકો બેરોજગાર બન્યા છે.
ભરૂચની ભાગોળમાંથી વહેતી નર્મદા નદી આજે ભર શિયાળે ખાલીખમ થઈ ગઈ છે અને ભરૂચ તાલુકાના પૂર્વપટ્ટી વિસ્તાર એવા જૂના તવરા, નવા તવરા, શુકલતીર્થ, કડોદ, મંગલેશ્વર, અંગારેશ્વર, કબીરવડ, નિકોડા સહિતના મા નર્મદા નદીના ઘાટ ઉપર નર્મદા નદી ખાલીખમ થઈ જતા આજે ખેડૂતો પોતાના પશુપાલકોના ઘાસચારો તથા જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ તથા ખેતી માટે નર્મદા નદી ચાલીને પાર કરી રહ્યા છે અને ઇતિહાસમાં પ્રથમ વખત નર્મદા નદી લોકો પગપાળા ચાલીને પાર કરી રહ્યા હોવાની ઘટના બની રહી છે. ભરૂચ તાલુકાના પૂર્વ પટ્ટીના નર્મદા નદી ઉપર ફૂલોની વાવણી પર ખેડૂતો નિર્ભર હતા, પરંતુ આજે નર્મદા નદી લુપ્ત થઈ ગઈ છે અને પૂનમની ભરતીમાં દરિયાનું પાણી આવે તે પણ ખારું હોવાથી ખેતીમાં ઉપયોગ કરી શકાય તેમ ન હોવાથી આજે ખેડૂતો ખેતી પણ કરી શકતા નથી. ખેડૂતો એટલા સક્ષમ પણ નથી કે નર્મદા નદીમાં મોટરો મૂકીને પણ પાણી ખેતી માટે લઈ શકે. ઉદ્યોગપતિઓએ જ નર્મદા નદી ઊંડી કરીને પોતાના વ્યવસાયમાં નર્મદાનું પાણી ઉપયોગમાં લેતા આજે નિકોડાથી ભાડભૂત સુધીનો નર્મદા નદી એક જળમાર્ગ બની ગયો છે અને ભરૂચવાસીઓએ નર્મદા નદી ગુમાવી દીધી હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે.
અને અમારી મંડી છેલ્લે બે વર્ષથી એવું નદીના પાણીનો ઉપયોગ કરી નહીં શકતી. એનું કારણ એ કે આગળ ડેમમાંથી પાણી ઓછું છોડવામાં આવે છે અને બધા જેટલું છોડવામાં આવે છે એટલું આ ઉદ્યોગપતિઓના માટે જ છોડવામાં આવતું હોય એવું અમારી અમારું માનવું છે. અને આવું કંઈ લગી ચાલશે એ અમે આજે એવું લાગે કે સાલો ગંભીર વિચાર કરીએ છીએ. અને એનું કોઈ પરિણામ કંઈ આવતું નહીં. કેટલી વખત અમે આવી રીતે ચેનલ પર આપ્યું, સમાચારમાં આપ્યું, બીજા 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 લોકોએ આપ્યું, પણ હવે શું થશે ખબર નહીં, આ સરકાર શું કરશે તે. અમે ઉદ્યોગપતિઓ આ મોટા પંપો અહીંયા અમારા ગામમાં રિલાયન્સનો પંપ છે, પછી આ જીઆઈડીસીનો પંપ છે, એવા ચાર પાંચ મોટા મોટા ઉદ્યોગોના પંપ છે, તે દેશ લગીને પાણી જાય. હવે એ લોકોની સામે, એ લોકોના પંપની સામે અમારા પંપથી તો કોઈ વેલ્યુ જ નહીં. અમારો ચારનો પંપ અને અમે નજીક પાણી મૂકી રાખેલું અને તે તો પાણી તો વચ્ચે જ આવે તો ચાલે છે. અમારા પંપથી લગભગ ત્રણસો ફૂટ દૂર પાણી છે, એટલે અમે જઈ શકતા જ નથી એ હિસાબે.
તો ગુજરાતની જીવાદોરી સમાન પાવન સલીલા મા નર્મદા નદી કે જેના દર્શનથી પાપ મુક્ત થવાય છે તે નર્મદા નદી આજે ભક્તોના દર્શનથી પણ દૂર હોય તેમ નર્મદા નદી એક જળમાર્ગ બની ગઈ અને આજે ધાર્મિક વિધિ બાદ જે નર્મદા નદીમાં વિસર્જન કરવાનું હોય તે આજે પણ થઈ શકતું નથી અને એટલે જ ભૂદેવો પણ બેરોજગાર બન્યા હોવાનું ભૂદેવોએ ઇન ભરૂચ ચેનલની વાતમાં જણાવ્યું હતું.
નર્મદા નદી એ પવિત્ર નદી છે.
સપ્તકલ્પ ક્ષયપી ન મૃતા તે નર્મદા. સાત કલ્પ વીતી જવા છતાં જેનો નાશ થયો નથી એ નર્મદા. અને નર્મમ દદાતી તે નર્મદા. નર્મ એટલે આનંદ આપનારી, ઉભય તટ પાવની, બંને તટો પર એને પાવન કરનારી. અને તમે સૌંદર્ય આજુબાજુ જુઓ તો પુષ્કળ સૌંદર્ય વેરેલું છે કુદરતે. સાતપુડા અને વિંધ્યાચળની પર્વતમાળા વચ્ચેથી પસાર થાય છે નર્મદા, એટલે નર્મદા નદી ઉભય તટ પાવની છે. અને એમાં અત્યારે પાણી ઓછું થઈ ગયું છે, એટલે પાણી ઓછું થવાથી લોકોને એમાં સ્નાન કરવાનો, પુણ્યદાન કરવાનો, બીજું કર્મ કરવાનો બહુ જ તકલીફ પડે છે. એટલે નર્મદામાં સામાન્ય રીતે પાણી નહાઈ શકે લોકો, એટલું તો હોવું જ જોઈએ. નર્મદાના કાંઠે રહેલા લોકોને, જે માછીમારો, જે બીજા ભાઈઓ, તેમને ખૂબ તકલીફ પડે છે. તેમને રોજી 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 રોટી માટે સવાલ ઊભો થયો છે, તો એ સવાલ પણ દૂર કરવા માટે નર્મદામાં પાણી આપવું જરૂરી છે.
તો પૂર્વ પટ્ટીના નર્મદા નદીના ઘાટ ઉપર નર્મદા નદી લુપ્ત કેમ થઈ તે જાણવાનો પ્રયાસ ઇન ભરૂચ ચેનલની ટીમે કર્યો. તો પૂર્વ પટ્ટીના ગ્રામજનોએ આક્ષેપ કર્યા કે નિકોલાથી જનોર સુધીના નર્મદા નદીના ઘાટ ઉપર પાંચથી વધુ ઉદ્યોગપતિની કંપની દ્વારા અત્યાધુનિક સાધનો વડે નર્મદા નદીને ઊંડી કરીને રોજનું હજારો લાખો ક્યુસેક પાણી નર્મદા નદીમાંથી ઉદ્યોગપતિ ખેંચી રહ્યા છે. જો કે મીડિયાએ અંગારેશ્વર ગામ નજીકના નર્મદા ઘાટ ઉપર તપાસ અર્થે પહોંચી તો ત્યાં ત્રણ જેટલી ખાનગી કંપનીના પાણીના પ્લાન્ટ સાથે નર્મદા નદીમાંથી પાણી ખેંચતી મસ મોટી ઇલેક્ટ્રોનિક મોટરો પણ મળી આવી હતી. નર્મદા નદીમાં ઉદ્યોગપતિઓ દ્વારા નર્મદા નદીમાં પાણીનો સંગ્રહ થાય તે માટે અત્યાધુનિક મશીનરીથી માટી બહાર કાઢી નર્મદા નદીમાંથી મોટા પ્રમાણમાં પાણીનો જથ્થો ઉદ્યોગપતિઓ લઈ રહ્યા હોવાનું જણાવ્યું છે. પાંચ જેટલી ખાનગી કંપનીઓ દ્વારા નર્મદા નદીનું પાણી ઉપયોગમાં લેવા માટે અંગારેશ્વરથી જનોર સુધીના નર્મદા નદીને અત્યાધુનિક મશીનરીથી ઊંડી કરી દેવાતા કરજણ તરફના ડેમમાંથી પાણીનો પ્રવાહ છોડવામાં પણ આવે તો તે સમગ્ર પાણીનો પ્રવાહ ઉદ્યોગપતિઓએ કરેલી નર્મદા નદીની ઊંડાણમાં સંગ્રહ થાય તે પાણીનો ઉપયોગ પણ ઉદ્યોગપતિઓ જ કરી રહ્યા હોવાનું મીડિયાની ખોજમાં બહાર આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે અંગારેશ્વરથી જનોર સુધીના નર્મદા ઘાટ ઉપર ઉદ્યોગપતિઓએ પોતાના વ્યવસાયમાં નર્મદા નદીને ઊંડી કરી દેતા આજે નિકોલાથી છેક ભાડભૂત સુધી નર્મદા નદી લુપ્ત થઈ અને લોકો માટે નર્મદા નદી એક જળમાર્ગ બની ગઈ હોવાનું પણ અંગારેશ્વર ગામના ખેડૂતોએ મીડિયા સમક્ષ નિવેદન રજૂ કર્યા હતા. નર્મદા નદીનો પાણીનો પ્રવાહ ઉદ્યોગપતિ કરી રહ્યા હોવા સામે અંગારેશ્વર ગામના સરપંચ કમલેશ માછીએ ખેડૂતો અને માછીમારોને બેરોજગાર થવા પાછળનું કારણ ઉદ્યોગપતિ હોવાના આક્ષેપ સાથે તેઓએ જણાવ્યું હતું કે સરકારની હંમેશા એક યુક્તિ રહી છે કે ઉદ્યોગપતિઓને ગોળ અને ગરીબ ખેડૂતો માછીમારોને ખોળને લઈને સમગ્ર નર્મદા નદીના ઘાટ ઉપરના તીર્થધામ આશ્રમના સંતો મહંતોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે અને એટલે આવનારી તારીખ બે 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 હજાર ઓગણીસના રોજ સમગ્ર પૂર્વ પટ્ટીના ગ્રામજનો, સંતો, મહંતો નર્મદા નદી મુદ્દે ભજન મંડળી સાથે આવેદનપત્ર પાઠવી કલેક્ટર કચેરીને ગજવી મૂકશે. ભરૂચની પૂર્વ પટ્ટી એટલે કે જૂના તવરા, નવા તવરા સહિતના સમગ્ર ગ્રામ્ય વિસ્તારોમાં જે નર્મદા નદીની દયનીય હાલત છે, એટલે કે નર્મદામાં પાણી જ નથી રહ્યું, તો એ કેમ નથી રહ્યું એની ખોજમાં ઇન ભરૂચ ચેનલ બહાર નીકળી છે. ત્યારે આપણે ભરૂચ તાલુકાના જે નિકોરા ગામ નજીક એક અંગારેશ્વર ગામ છે, અંગારેશ્વર ગામ નજીક જે નર્મદા ઓવારો છે ત્યાં નજીક નર્મદા નદીને ઊંડી કરવામાં આવી છે અને નર્મદા નદીમાં જે પાણીનો પ્રવાહ છલકાય છે એ પાણીનો પ્રવાહ લગભગ કેટલાક કંપનીના સંચાલકો પાણીને ખેંચી રહ્યા છે, જેનાથી કારણે નર્મદા નદી લુપ્ત થઈ રહી છે. ત્યારે ભરૂચના અંગારેશ્વર ગામ નજીકના અહીંયા લગભગ ચાર કંપનીના લોકો એટલે કે ચાર ઉદ્યોગપતિઓ અહીંયા પાણી વિવિધ મોટરો અને વોટર પ્લાન્ટ દ્વારા ખેંચી રહ્યા છે અને પાણીનો ઉપયોગ કરી રહ્યા છે, પરંતુ ખેડૂતોની હાલત દયનીય છે. ત્યારે આપણે આ ગામના અંગારેશ્વર ગામના સરપંચ છે કમલેશભાઈ માછી, કમલેશભાઈને પાસેથી જાણવું છે કે પૂર્વ પટ્ટીમાં નર્મદાનું પાણી ઓછું થયું છે તેનું કારણ શું છે. કમલેશભાઈ, જે રીતે આપણે જોઈ રહ્યું છે કે આ જે અંગારેશ્વર ગામનો પૂર્વ પટ્ટો છે, સમગ્ર જૂનો તવરો હોય કે નિકોળો હોય કે પાણીની બહુ અછત છે, એટલે પાણી જ નથી, તો શું માનવું છે આપણી આ કંપની કેટલી કંપનીઓ અહીંયાથી પાણી ઉઘરાવે છે?
અહીંયાથી ચાર કંપનીઓ પાણી ઉઘરા લઈ જાય છે. રિલાયન્સ છે, સીએલપી કંપની, જીઆઈડીસી અને જીએનએફસી. ચારે ચાર કંપનીઓ જેટલું બી પાણી આવે છે એ પાણી ટોટલી પાણી અહીંથી ઉદ્વહન કરી જાય છે.
કમલેશભાઈ, રોજનું કેટલું પાણી ચાર કંપનીઓ આ નદીમાંથી લેતી હશે?
ચોવીસે કલાક જેટલું બી પાણી આવે છે બધું પાણી ચારે ચાર કંપનીઓ લઈ જાય છે.
શું માનવું છે તમારું, ખેડૂતોની સ્થિતિ કેવી છે?
ખેડૂતોની સ્થિતિ એકદમ દયનીય હાલત થઈ ગયેલી છે. ખેડૂતોને પાણી પાણી નથી, એના લીધે પાક સુકાય છે. અહીંયા અંગારેશ્વર ગામ ફૂલોની ખેતી પર નિર્ભર છે, એટલે ફૂલની ખેતીની અંદર મહિનામાં બેથી ત્રણ પાણી જોઈએ. અત્યારે પાણી જ નથી એટલે ફૂલની ખેતી બી સુકાઈ રહેલી છે.
આજે હાલ સુકલત્રીજ છે, જૂના તવરા છે, ત્યાં પાણી નર્મદામાંથી નીકળી ગયું, નામ શ્રેષ્ઠ થયું. અત્યારે અહીં આપણે જોઈએ છે જ્યાં પ્લાન્ટ છે ખાનગી કંપનીઓના, ત્યાં પાણી વધારે પ્રમાણમાં છે, મોટા પ્રમાણમાં છે, લગભગ માણસ અંદર જાય તો ડૂબી શકે છે. તો તમારું શું માનવું છે, આટલું બધું પાણી અહીંયા કેમ દેખાય છે?
આ ચારે ચાર કંપનીઓવાળાએ, આ લોકોએ, ઉદ્યોગપતિઓએ એ નર્મદાને ઊંડી કરી છે. જેટલી બી અંદરથી બધું જે ભરાવો હતો કચરોને બધું કાઢી માટીને કાઢીને ઊંડી કરી નાખી, એટલે આ લીધે પાણી અહીંયા વધારે છે. એ પાણી ઉદ્વહન કરીને એ લોકો લઈ જાય છે, એટલે પાણી આગળ જતું જ નથી.
એટલે તમારું એવું માનવું છે કે આ જે પાણી અહીંયા પ્રવાહ સંકળાઈ રહી છે, અહીંયા જે ભરાઈ રહી છે, એ પાણી નિકોડા તરફ જતું નથી, સુકલત્રી તરફ નથી જતું, એટલે ત્યાં નર્મદામાં પાણી નથી.
હા, એ બાજુ બહુ પાણી જતું જ નથી અને ચારે ચાર કંપનીઓ અહીંથી પાણી લઈ લે છે, એટલે આગળ જતું નથી અને સુકાઈ ગઈ છે નદી.
આ હતા આપણા કમલેશભાઈ માછી, જેઓ અંગારેશ્વર ગામના સરપંચ છે. આપણે આજે અંગારેશ્વર ગામના ઓવાડે આવેલા છે. તમે જોયું, ત્રણ કંપનીના સંચાલકો નર્મદા નદીને ઊંડી કરીને પાણીનો પ્રવાહ લઈ રહ્યા છે, ઉદ્યોગપતિઓ પાણીનો વપરાશ કરી રહ્યા છે, પરંતુ ખેડૂતોની હાલત દયનીય છે. ત્યારે સરકારની એક હંમેશા નીતિ રહી છે અને ઘણીવાર આક્ષેપ પણ થયા છે કે ઉદ્યોગપતિઓને ગોળ અને ખેડૂતોને ખોળ. આ યુક્તિ આજે અહીંયા સાર્થક એટલા માટે થાય છે કે તમે જે રીતે જોયું, મારી પાછળ જે પાણીનો પ્લાન્ટ છે, લોકો નર્મદામાંથી નર્મદા નદીનું પાણી ખેંચી રહ્યા છે અને અહીંયા નર્મદા નદીને ઊંડી કરવામાં આવી છે અને અહીંયા પાણીનો પ્રવાહ રોકાઈ રહી છે, જેના કારણે નર્મદાનું પાણી આગળ જઈ નથી શકતું, ખેડૂતો પાણીનો ઉપયોગ નથી કરી શકતા. અને સાચા અર્થમાં જે લોકો કહી રહ્યા છે કે નર્મદા નામ શ્રેષ્ઠ થઈ છે, એનું કારણ એ છે કે ઉદ્યોગપતિઓએ નર્મદા નદીને ઊંડી કરી એ પાણીનો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે જોવું એ રહ્યું કે સાચા અર્થમાં આ આવનારી લોકસભાની ચૂંટણીમાં જનતા જનાર્દન શું જવાબ આપશે. કેમેરામેન કેતન રાણા સાથે દિનેશ મકવાણા, સમાચાર ઇન ભરૂચ.